ધાનેરામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. ધાનેરામાં સિઝનનો પહેલો વરસાદ, બજાર, રસ્તા અને સોસાયટીઓમાં વરસાદી પાણી વહેતા થયા છે, તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાની જમાવટ જોવા મળી રહી છે. ખેતરોમાં કાપેલી બાજરી ભીંજાતા ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજા અવિરત મન મૂકીને વરસી રહ્યા છે, જેના પગલે ધાનેરામાં પણ મેઘરાજાની ધબધબાટી જોવા મળી રહી છે. તો ભારે વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદની નોંધણી હાલ થઈ રહી છે. કહી શકાય કે ધાનેરામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિંમત મોદી ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. હિંમતજી, ધાનેરામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે અને ઠેર ઠેર વરસાદી પાણીના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. શું કહેવું છે આપનું આ બાબતે?
ચોક્કસ રસ્તા વાત કરવામાં આવે તો ધાનેરાની જે વહેલી સવારથી જે વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે. ધાનેરામાં મિનિમમ ગણવા જઈએ તો 5 થી 6 ઇંચ વરસાદથી અનેક જગ્યા પર પાણી ભરાયા છે. બસ સ્ટેન્ડ છે, સિવિલમાં ઘૂંટણ સમાજ છે, કોઈના સોસાયટીમાં અને ઘરમાં પણ પાણી ઘૂસ્યા છે. જી.
જી બિલકુલથી હિંમતજી, વરસાદ તો વરસી રહ્યો છે તો બીજી તરફ ખેતરોમાં કાપેલી બાજરી ભીંજાઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. આ સાથે સાથે વરસાદી પાણી ઠેર ઠેર ભરાયા છે, તો વરસાદી પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા છે કે કેમ?
ચોક્કસથી વાત કરવા રસ્તા આવે તો કે જોવામાં એ રહ્યું કે હવે ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક રોવાનો દિવસ જ આવ્યો છે, કેમ કે જે બાજરી વાટેલી છે એ પણ એમાં મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂત ખેતરમાં પાણી ઘૂંટણસમા ભરાઈ ગયા છે. હવે જોવાનું એ રહ્યું કે ક્યાંક ને ક્યાંક તંત્ર પાણીનો નિકાલ કેવી રીતે કરશે. હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાય છે, વાહન ચાલકોને વધુ વધુ મુશ્કેલી પડી રહી છે. જી.
જી હિંમતજી, બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદના કારણે શાળાઓ બંધ કરવાનું જાહેરનામું હાલ કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
ચોક્કસ ચોક્કસ વાત કરવામાં આવે છે, જે થોડી વાર પહેલા જ પણ એક જાહેરનામું બહાર પાડ્યું છે. ધાનેરા છે, ડીસા અને પાલનપુર અનેક જગ્યાઓની શાળાઓ છે બનાસકાંઠામાં બંધ કરવામાં આવી રહી છે. એ વધુ વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક બાળકને નુકસાન ન થાય એના કારણે તે ઘૂંટણસમા પાણી ભરાય છે, એમાં બાળક ક્યાંક ને ક્યાંક તબડી શકે છે.
જે ચોક્કસથી હિંમતજી, ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે હાલમાં, તો સરકાર દ્વારા ખેડૂતો માટે કોઈ આર્થિક સહાયનું પેકેજ જાહેર કરાયું છે કે કેમ?
ચોક્કસ રસ્તા હજુ કોઈ સરકાર દ્વારા કોઈ એવું પેકેજ જાહેર કરવામાં આવ્યું નથી.
જી હિંમતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ધાનેરામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. જણાવવા માંગીશ કે ધાનેરામાં સિઝનનો પહેલો વરસાદ વરસ્યો છે, તો બજાર, રસ્તા અને સોસાયટીઓમાં વરસાદી પાણી વહેતા થયા છે. આ સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજા પોતાની જમાવટ કરી રહ્યા છે.
ખેતરોમાં કાપેલી બાજરી ભીંજાતા ખેડૂતોને નુકસાની વેઠવાનો હાલ વારો આવ્યો છે. કહી શકાય કે ધરતીપુત્રોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે, કારણ કે કાપેલી બાજરી ભીંજાતા ખેડૂતોને નુકસાન થયું છે. તો બીજી તરફ ભારે વરસાદ વરસવાના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે શાળાઓને પણ બંધ રાખવાની ફરજ પડી છે. તો કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી શાળાઓ બંધ રાખવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે.